ભારત પર ટ્રમ્પે પચીસ ટકાનો ટેરિફ લગાડી દીધો છે, સાથે એક્સ્ટ્રા penalty પણ લગાડી દેવામાં આવી છે. આનાથી સ્ટોક માર્કેટને ખૂબ મોટો ઝટકો લાગ્યો છે. અત્યારે રશિયા, ભારત અને અમેરિકા કેન્દ્ર વિષય બન્યા છે. આજના વિડીયોમાં જાણીશું કે સમગ્ર મામલો શું કામ બન્યો, કઈ રીતે ટેરિફ ચર્ચાનો વિષય બન્યો અને આ ટેરિફ છે શું. નમસ્કાર, આપની સાથે હું આકાંક્ષા ગોંડલિયા, તમે જોઈ રહ્યા છો our rajkot. આજના વિડીયોમાં ટેરિફ શું છે એના પર જ આપણે વાત કરવી છે. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે સોશિયલ મીડિયા પર એવું લખીને કહ્યું કે અમેરિકા ભારતથી આવતી વસ્તુઓ પર પચીસ ટકા સુધીનો ટેરિફ લગાડે છે. આ નિયમ લાગુ થશે પહેલી ઓગસ્ટથી. હમણાં ચોમાસુ સત્ર દરમિયાન ઓપરેશન સિંદૂર હોય કે પછી ટ્રેડ ડીલ, આ બંને વિષયો પર ટ્રમ્પ વિપક્ષ માટે સવાલો અને પક્ષ માટે જવાબનો વિષય બની ગયા. ભારત અને અમેરિકા વચ્ચે ટ્રેડ ડીલને લઈને હાલ ચર્ચાઓ ચાલી રહી હતી. ટ્રેડ ડીલ પર વાતચીત માટેની ડેડલાઇન પહેલી ઓગસ્ટ નક્કી કરાઈ હતી. આ દરમિયાન ડેડલાઇન ખતમ થવાના બે દિવસ પહેલા જ અમેરિકાના રાષ્ટ્રપતિએ ટેરિફની જાહેરાત કરી દીધી. પોતાના સોશિયલ મીડિયા મારફતે આ પોતાનો નિર્ણય લોકોને જણાવી દીધો. જોકે અહીંયા એ પણ વાત છે કે અમેરિકાના રેસિપ્રોકલ ટેરિફની ડેડલાઇન ખતમ થવાના બે દિવસ પહેલા જ મંગળવારે જ રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે સંકેત આપ્યા હતા કે ભારત પર વધુ ટેરિફ લાદવામાં આવશે. સૌથી પહેલો પ્રશ્ન એ કે ટેરિફ શું છે, એનો અર્થ શું થાય? તો આપણે સાવ સામાન્ય ભાષામાં સમજીએ કે આ ટેરિફ શું છે. તો ટેરિફ એટલે કે કોઈ પણ દેશમાંથી કરવામાં આવતી આયાત પર વસૂલવામાં આવતું કર. એટલે કે ભારતમાંથી જેટલી પણ વસ્તુઓ અમેરિકામાં જાય છે તેના પર પચીસ ટકા કર વસૂલવામાં આવશે. ટ્રમ્પના અચાનક ટેરિફ લાદવાના નિર્ણયથી વેપારી કોરિડોર્સમાં હડકંપ મચી ગયો. અહીંયા એ પણ થાય કે અમેરિકામાં અચાનક આવું કરવાની શું કામ આવશ્યકતા પડે, જ્યારે બંને દેશો વચ્ચે ટ્રેડ ડીલ માટેની વાટાઘાટો પણ ચાલતી હતી. પણ પહેલા જેમ કીધું એમ કે આમાં રશિયા સૌથી મોટો વિષય છે. અમેરિકાનો આરોપ છે કે ભારત તેના વ્યાપારિક દરજ્જા અમેરિકા માટે યોગ્ય રીતે ખોલી નથી રહ્યું. આ ઉપરાંત ભારતના રશિયા સાથેના સૈન્ય અને ઉર્જા સંબંધોને કારણે તે અમેરિકાની નીતિઓથી વિપરીત ચાલી રહ્યું છે. એટલે મૂળ મુદ્દે રશિયા સાથેના ભારતના સંબંધો અમેરિકાને ખૂંચી રહ્યા છે. હવે આપણે જ્યારે મૂલ્યાંકનની વાત કરીએ તો નકારી ના જ શકીએ કે ટેરિફની નકારાત્મક અસરો થશે, પણ એ જાણતા પહેલા આપણે એ જાણવું જરૂરી છે કે અમેરિકા ભારત પાસેથી કઈ કઈ વસ્તુઓ ખરીદે છે. ડાયમંડ કટિંગ અને પોલિશિંગમાં ભારતની કુશળતા આ લિસ્ટમાં મુખ્ય છે. ઇલેક્ટ્રોનિક અને ઇલેક્ટ્રિકલ સામાન પણ અમેરિકામાં મોકલવામાં આવે છે. અમેરિકામાં ખાસ કરીને કપાસ આધારિત રેડીમેડ ગાર્મેન્ટ્સની પણ ભારે માંગ છે. ભારત એક મુખ્ય રિફાઇનિંગ હબ છે અને અમેરિકાને જેટ ફ્યુઅલ અને ડીઝલ પણ સપ્લાય કરે છે. એ સિવાય બાસમતી ચોખા, હસ્તકલા, હોમ ડેકોર, ચામડું અને ફૂટવેર પણ આ લિસ્ટમાં છે. અમેરિકાને વસ્તુઓ અને સેવાઓની કુલ આયાત એકાણું પોઈન્ટ બે બિલિયન ડોલર એટલે કે સાત પોઈન્ટ પંચોતેર લાખ કરોડ રૂપિયા હતી. અમેરિકન આયાતમાં ભારતનો હિસ્સો અઢાર ટકા જેટલો છે. ભારતના ઘણા ક્ષેત્રોમાં ટેરિફની ઘણી નેગેટિવ અસર જોવા મળશે. અહીંયા અમેરિકા રશિયા યુક્રેન સાથે યુદ્ધ અટકાવવા માટે સંમત પણ નથી થતું. એનું કારણ પણ અમેરિકા એવું માને છે કે ભારત અને ચીન રશિયા પાસેથી મોટા પાયે ઓઇલ અને શસ્ત્રો ખરીદે છે, તે એમને પસંદ નથી અને એ જ કારણ જવાબદાર હોઈ શકે.
ટ્રમ્પે જણાવ્યું કે ભારત અમારું મિત્ર છે, પરંતુ છેલ્લા કેટલાક વર્ષોમાં અપેક્ષા કરતા ઓછો વેપાર અને તેનું કારણ કે ભારતનો ટેરિફ ઘણો ઊંચો છે, વિશ્વના કોઈ પણ દેશ કરતા ઊંચો છે. અમેરિકાને કારોબાર વધારતા તે રોકે છે. ભારત રશિયા પાસેથી કારોબાર સતત વધારી રહ્યું છે, તે સારી વાત નથી. તેથી અમે પહેલી ઓગસ્ટથી પચીસ ટકા ટેરિફ અને બીજી પેનલ્ટીઓ નાખીશું. આ penalty અંગે તેણે કશું જ જણાવ્યું નથી. અહીંયા એ પણ ચર્ચાનો વિષય છે કે ઓપરેશન સિંદૂર, કારણ કે એ સમયે રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે એવું કહ્યું કે સીઝ ફાયર એમના કહ્યા પછી જ ભારત અને પાકિસ્તાને કર્યું હતું અને આને જ લઈને જ્યારે વિપક્ષે સતત સવાલો કર્યા ત્યારે પીએમ મોદીએ જે જવાબ આપ્યો હતો એ સાંભળીએ.
अध्यक्ष जी, दुनिया के किसी भी नेता ने भारत के ऑपरेशन रोकने के लिए नहीं कहा। उसी दौरान नौ तारीख को रात को नौ तारीख को रात को अमेरिका के उपराष्ट्रपति जी ने मुझसे बात करने का प्रयास किया। वो घंटे भर कोशिश कर रहे थे, लेकिन मैं मेरी सेना के साथ मीटिंग चल रही थी, तो मैंने उनका फोन उठा नहीं पाया। बाद में मैंने उनको कॉल बैक किया। मैंने कहा कि आपका फोन था, तीन चार बार आपका फोन आ गया, क्या है? तो अमेरिका के उपराष्ट्रपति जी ने मुझे फोन पे बताया कि पाकिस्तान बहुत बड़ा हमला करने वाला है, ये उन्होंने मुझे बताया। मेरा जो जवाब था, जिनको समझ नहीं आता है उनको तो नहीं आएगा, मेरा जवाब था, अगर अगर पाकिस्तान का ये इरादा है तो उसे बहुत महंगा पड़ेगा। ये मैंने अमेरिका के उपराष्ट्रपति को कहा था, अगर पाकिस्तान हमला करेगा तो हम बड़ा हमला कर करके जवाब देंगे। ये मेरा जवाब था। और आगे मेरा एक वाक्य था, मैंने कहा था, हम गोली का जवाब गोले से देंगे।
ये नौ तारीख रात की बात है और नौ रात में और दस सुबह हमने पाकिस्तान को सैन्य शक्ति को तहस नहस कर दिया था और यही हमारा जवाब था, यही हमारा जज्बा था।
રશિયા સાથેનો કારોબાર કેવો હશે કે ટ્રમ્પ પોતે અકળાઈ ગયા. ભારતની શસ્ત્રોની કુલ આયાતમાં રશિયાનો આજે પણ ઓગણપચાસ ટકા જેટલો નોંધપાત્ર હિસ્સો છે. એટલે અત્યારે ટેરિફ ચિંતા અને ચર્ચા બંનેનો વિષય બન્યો છે. ત્યારે આ મુદ્દે આપનું શું કહેવું છે કમેન્ટમાં જણાવજો. ફરી મળીશું, હવે મને રજા આપશો. નમસ્કાર.